ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ તથા આગેવાનોએ સ્વાગત કર્યું હતું. આ અવસરે આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે ઉપસ્થિત લાભાર્થીઓ તથા ગામના અને પરા વિસ્તારના રહીશોને સંકલ્પ યાત્રા વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાને મળેલ યોજના અંતર્ગત લાભ વર્ણવ્યા હતા.
સરકારશ્રીની અનેકવિધ યોજનાઓ અને પાર્ટીના કાર્યકર્તાઓ સતત જે પરિશ્રમના આધારે મને ચોક્કસ ખાતરી છે અને વિશ્વાસ છે કે 2047 સુધીમાં આ ભારત દેશ વિકસિત થશે. આજે આ યાત્રામાં મારી સાથે અમારા જિલ્લાના મહામંત્રી રાજેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશજી પરમાર અને મોટી સંખ્યામાં આજે સણસોલી મુકામે લાભાર્થીઓ અને ગ્રામજનો જોડાયા.
વાલના દુઃખની તકલીફ થવાથી મેં પ્રાઇવેટ દવાખાનાની અંદર ગયો તે મારો લગભગ 10એક લાખ રૂપિયા જેવો ખર્ચો કર્યો, પણ મને આરોગ્ય મંત્રી, આરોગ્યવાળા બહેનોએ મને આયુષ્માન કાર્ડ કાઢી આપ્યું અને કાર્ડ મારફતે મારે મફત ઓપરેશન થયું. તે બદલ હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારે ઇન્દિરા આવાસમાં મકાન પાસ થયેલું 2022-23માં મને લાભ મળ્યો. જ્યારે મારું મકાન પતરાવાળું હતું પહેલાં, ત્યારે મને વરસાદની અંદર ઘણી તકલીફ પડતી હતી, ઠંડીમાં સુવાની પણ તકલીફ પડતી હતી. અત્યારે સરકારના લાભ મળ્યા પછી મારે ધાબાવાળું મકાન બની ગયું છે અને ત્યારે મને સરસ આભાર મળ્યો છે સરકારનો અને લાભ સરસ મળ્યો છે.